શ્રી લક્ષ્મી માતા વિશે અહીં વિગતવાર માહિતી. મિત્રો, વિડિયો ગમે તો એક લાઇક કરી દેજો. લક્ષ્મી મા વિશે પરિચય. લક્ષ્મી માતા હિન્દુ ધર્મમાં સંપત્તિ, સમૃદ્ધિ, સુખ અને સૌભાગ્યની દેવી તરીકે પૂજાય છે. તેઓ ભગવાન વિષ્ણુની અર્ધાંગિની છે અને તેમને શ્રી તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્થ અને મહત્વ. લક્ષ્મી શબ્દ સંસ્કૃતના લક્ષ્ય પરથી આવ્યું છે, જેનો અર્થ થાય છે લક્ષ્ય અથવા ધ્યેય. લક્ષ્મી માતા એ જીવનના દરેક ક્ષેત્રમાં સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત કરાવનારી દેવી છે. ધનલક્ષ્મી, આર્થિક સમૃદ્ધિ. ધાન્યલક્ષ્મી, અન્ન અને ખોરાકની સમૃદ્ધિ. સંતાનલક્ષ્મી, સંતાનનો આશીર્વાદ. વિજયલક્ષ્મી, વિજય અને સફળતા. ગજલક્ષ્મી, ધક્ષ્મી, ધૈર્યલક્ષ્મી, અષ્ટલક્ષ્મી વગેરે રૂપોમાં પૂજાય છે. રૂપ અને ચિહ્નો. લક્ષ્મી માતા સામાન્ય રીતે કમળ પર બેસેલી દેખાય છે. ચાર હાથ ધરાવે છે, જે ધર્મ, અર્થ, કામ, મોક્ષ, જીવનના ચાર પુરુષાર્થનું પ્રતીક છે. એક હાથમાંથી સુવર્ણ નાણાં, સંપત્તિ વરસે છે. બીજા હાથમાં કમળ છે, શુદ્ધતા અને આધ્યાત્મિકતાનું પ્રતીક. આસપાસ હાથીઓ પાણી છાંટતા દેખાય છે, શક્તિ અને સમૃદ્ધિનું ચિહ્ન.